નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ તો કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજાર જે ગયું અઠવાડિયું છે અને આ અઠવાડિયું છે સોમથી લઈને શનિવાર સુધીનું, જેમાં વર્ષ 2026ની પણ શરૂઆત થઈ ગઈ છે. ઓલ ઓવર કપાસ બજારમાં થોડાક દિવસથી કન્ટિન્યુઅસલી ઘટાડા જોવા મળી રહ્યા છે અને આ ઘટાડા એટલા આપણે વાત કરીએ તો મિનિમમ હતા કે જે બજાર 1650થી 1700ની રેન્જમાં હતી એ અત્યારે ખસીને ફરી એકવાર 1600થી 1650ની જે રેન્જ છે એમાં જોવા મળી રહી છે. આજે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ફરી એકવાર 1640થી લઈને 1620 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ એવરેજ ભાવની તો અત્યારે 1200 રૂપિયાથી લઈને 1450 અને 1500 રૂપિયા ક્વોલિટી વાઇઝ કપાસના ભાવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કપાસ બજાર બાદ વાયદા બજાર ઉપર આવીએ તો એમસીએક્સ વાયદો અને અમેરિકન વાયદો બંને જે વાયદા છે કપાસની બજાર ઉપર અસર કરતા હોય છે. ખાસ કરીને એમસીએક્સ વાયદો છેલ્લા 2થી 5 દિવસથી વાત કરીએ તો સુધરતો જોવા મળી રહ્યો છે અને જે ભાવ છે એમસીએક્સના એ 52,000ની સપાટીથી ક્રોસ કરીને અત્યારે 54,200થી 500 રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે મુવમેન્ટ આવી ગઈ છે. અમેરિકન વાયદાની વાત કરીએ તો અત્યારે $64ની અંદર છેલ્લા 1.5થી 1 મહિનાથી મિત્રો મુવમેન્ટ કરી રહ્યો છે. કોઈ ખાસ તેજી એમાં છે નહીં, જેના પગલે જે કપાસની બજાર છે એમાં મોટી તેજી આવવાની જે ધારણાઓ હતી એ અટકી જતી જોવા મળી રહી છે. આ ઉપરાંત વિશેષ કપાસના બજારમાં વાત કરીએ તો અત્યારે જે માર્કેટમાં કપાસની ક્વોલિટી આવે છે એ અખબારો પ્રમાણે, ન્યૂઝ પ્રમાણે વાત કરીએ તો થોડીક ડિસેન્ટ ક્વોલિટી આવે છે. ગયા વર્ષ જેવી ક્વોલિટી કપાસમાં આ વર્ષે જોવા નથી મળી રહી, જેના લીધે પણ ભાવ છે એમાં કટોતી જોવા મળી રહી છે. આ ઉપરાંત રૂ બજાર છે, મેં તમને જેમ કહ્યું એમ કન્ટિન્યુઅસલી સુધરી રહી છે, જેના પગલે બજાર છે ટકેલી છે. જો રૂ બજાર ખખડશે તો કપાસ બજાર છે એ પણ ખખડી જાય એવી મિત્રો પૂરેપૂરી ધારણાઓ અત્યારે જે નિષ્ણાંતો છે એમના દ્વારા જતાવવામાં આવી રહી છે. જો તમે આ સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ લઈને માર્કેટમાં ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી અન્ય મિત્રો જે વિડીયો જોઈ રહ્યા છે એમને પણ ખ્યાલ આવે. સાથે સેન્ટરનું નામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ અત્યારની સમગ્ર આપણી ખેડૂત ચર્ચા. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા જે કપાસવાળા ખેડૂત મિત્રો છે, શેઢા પાડોશી છે અને અન્ય મિત્રો છે એમને આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી એમને પણ આ માહિતી મળી જાય. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ હિન્દ, જય જવાન, જય કિસાન.